લઘાદાદા વાડીએ થઈ ગયા. લઘાદાદા કે પડામાં નથી દેખાતા, નથી છે ઝૂંપડે.
હું આમ લઘાદાદા વાંદરા જેવો લઘા દાદા પાસે હાલે છે.
હાલ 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 હાલ. લઘાદાદા અહીંયા ઉપર શું ઉતાય છે? હો લઘાદાદા, એ લઘાદાદા, શું આયા આ ધાબા ઉપર ચડી કેમ હોતા? આમ ઝૂંપડે ઓછી જગ્યા, આયા શું હોવાની જરૂર છે તમારે?
હવે ખરા બપોરે શું કોકને હોવાય જતા નહીં, નણી કાઢ્યા કાંઈટ કરે, કાંઈટ કાઢ્યા કાંઈટ કરો.
કાંઈ નહીં, આ તો કીધું લઘાદાદા વાડીએ જાતા આવી, સાબા પીતા આવી, આ બપોરનો ટાઈમ લઘાદાદા ખાવા બાવાનું હોય કે ખાતા આવી. અને અહીંયા આવીને જોયું તો પાવર આવી ગયેલો ને તમે હુતા. એક વાર ઉઠાડ્યા ને આ પાછું ડું ખારું થાય એટલે મેં આને ઉઠાડાય નહીં.
ડોવ ખારું થાય, ડોવ ખારું થાય. કંઈક શરીરમાં તમે આયા હું લે ખાવા હાટે આયા હો ને? મને ખબર હે, હેઠો ઉતારો. હલો મને એટલે આમ ઉતારે એ!
ઉતરો તો ખરા, નહીં પાડી ઉતરો.
એટલે આમ રેવા દે, આમ રે.
આ ઉતરો ને હવે આમાં શું
એટલે એમ નો હું ઉતરે કો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ તાર ખભે બે દઉં
ખબે આ ડૂ મને પાડશે.
જોજો હો. એટલે આ
આ ડૂ કઈ કઈ ભેંસ જેવું થયું, મને એમણે પાડ દે, ખભો મારો ભાંગી નાખે. એટલે પણ આ ડૂ શું ખારું થાય? એક વાર આ બધું કામે કરવાનું મારે મયું.
આય આય આવો, આય આવો.
આય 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 લે, આ ડૂ કઈ કે.
હું આયા બોલો, હાલો.
હા, શું કહું, કાંઈ નહીં, ઘીરે છે ને ભૂખ લાગી હતી, કીધું હાલો લખા દાદા વાડીએ જઈ કે ખાવાનો મેર પડી જાય તો કે જઈ
સ્પેશિયલ ખાવા આયા, ખાવા
સ્પેશિયલ
ખાવા.
સ્પેશિયલ.
કઈ કામ કર્યા વગર ખાવું હે?
એમને હરામનું નહીં દે
હરામનું મને મારા બાપા દે. અહીં તાર બાપા ને પીડ્યું છે ખાવાનું તઈ ભારે.
એ તમને ખબર, અમારા બાપાનું કઈ કઈ ને.
હું ગામમાં જઈને લઈ આવું ખાવાનું અને તમે પાણી પાવો માર જ- બાજરાને.
હા, શું લાવતો ખાવા?
ખાવાનું સારું સારું લાવી, તમે બાજરાને પાણી પાઈ દો ને એટલે મસ્ત.
ગીરું ગીરું ન લાવતા, તમારા છેડા દેખાય નાકમાં. જો
શેડા નહીં,
આ ડો ગોબરો
ગોબરો ગોબરો કર્યો. હું કહું
આ બા લગા દાદા, આ બોલો,
બાજરાને પાણી પાશો તો નાસ્તો લેતો આવું.
હા, પૈ દે, પૈ દે, ખાવા
પાઈ દઈશું, પાઈ દઈશું,
તો હાલો મોટર ચાલુ કરું, તમે પાણી પાવો.
ખાવા દે ને તો પૈ દેવું.
ખાવા દઈશું ને
હા,
તો જ પછી હોય ને, અડધું મૂકીને વયા જઈશું, પછી ન કેતા.
ખાવા દો પણ પાય પાણી પાઈ દેવાનું, પછી ખવડાવું.
વાંધો નહીં, અમે પાઈ દઈ.
હા ચાલો.
હારું.
હા, મોટર તો ચાલુ કરી છે. હવે મારા દીકરા પાણી વારે સારું હાલ, પછી ખોટું ખોટું કે હાથું ખોટું નાસ્તો જ લાવજો, ખવડાવો પડશે. હાલ પાણી તો વારવા દે, પછી કંઈક વિચાર.
અય પગડો પગડો, મોટર ચાલુ કરી હે.
હા બોલો.
હું નાસ્તો ગામમાં લેતો આવું આવું ને તો પાણી ચાલુ હોવું જોઈએ.
બધું પાઈ દઉં.
હા, એ બધાને પાઈ દીધો, જાવ.
મોટર ચાલુ કરી?
હા, ચાલુ કરી દીધી.
હાલ.
હમણાં પૈ દે જો એમ.
હા, જાવ હાલો નાસ્તો.
હાલ પૈ દીધું હોય તો પાણી.
હા
આપણને પાણી પાવાનું કીધું, આપણે ગમે પાવું, આપણે એમ નથી પાવું. હા ગ્લાસ પાવું. જો લઘા દાદાની ગેમ કરી નાખી આપણે. જો આમ જ પાવાનું એક એક.
હા,
અરે હવે પાઈ જવો
હવે નિરાંતે નિરાંતે ખાવું.
અય, આ શું કરો આયા?
પાણી પઈ
પાણી પઈ
આમ પાણી હોય?
કઈ
તો કેમ હોય?
એ મોટર ચાલુ કર્યું, ઓલો ટાંકો આખો સલકાઈ જાય, તમે આ પાણી પાવો.
તમે પાણી પાવાનું કીધું તમે પાણી જ પઈ, પણ આ પીતોય નથી એને આ તો
એમના ઊભો રે. તે આમ પાણી પીવે તમારા બાપ?
તો કેમ પીવે?
મેં આમ નાકા વારવાનું કીધા, જો આમ પાણી જાય અડધા પડામ પૂજ્યું ઈમડા રેડ.
તમારે કે ચોક પાડવો જોઈએ ને કે પાવડેથી વારવાનું છે? તમે પાવાનું કીધું તું.
હવે કાબરા આવી રીતે કોઈ પાણી પાવે?
અમે તો આ પાણી ના આયા.
ખબર ન પડે પાણી કેમ પાવાનું હોય?
આ કોને વાળીને કામ કર્યું હોય ખબર હોય? આપણે પાવામાં નાસ્તાની વાત છે ભલે.
હાલ, હાલ, નાસ્તો કરો, હાલ હાલ નાસ્તો કર, હાલ. આ નાસ્તો હોય?
લખે દાદા
બોલો બોલો બચ્ચા.
આ પાણી જ વાળી દીધો, નાસ્તો જ કરાવો.
નાસ્તો કરવાનો બાકી છે.
બાકી છે તમે લાયક છો ક્યાં મૂકો?
આ બાઈક
ઝૂંપડે પીડ્યો લાઈ લેતા હું તો.
લેતા ઓલો કાંઈ કા ખાવાનું જ હોય ને.
ખાવા હે ને?
આરે પાણી લેતા તો
પાણી સારું પાયું એટલે ભૂખ તો બહુ લાગી.
વાત ન પૂછો એવી ભૂખ આમ. હવે આંતરડા એમ કે હટાવા દ્યો,
તો લેતો આવું, હાલો.
પાણી લેતા જો ટાઢું હારે તરસી લાગી.
હા,
અમે બેઠા એ બી
દેવા આવ્યા તા, લેતો આવું. મારા દીકરા એ નાસ્તો પાણી સારું કર્યું છે, નાસ્તો એવો જ કરાવો. ક્યાં ગયા?
કે દાદા ખાવાનું સારું લઈ આવીશ.
હલે નાસ્તો કરવા હાલો છોકરા, આવી ગયો.
નાસ્તો ખારો આવી ગયા વાવા.
હાલો હાલો ખાઈ લે હાલો.
આલા સબલું
કે ખારું લઈ આવીશ એમ રસલી.
હે આમ આ બે જાવ, હાલો.
હાલ હાલ બીજા બીજા પાછા.
અહીંયા કાકા ખા ભૂખ જ મને ઈ લઈ.
છોકરા, હું નાસ્તો કરો હે?
હા હા તમે લાયા, પણ આ મને કેમ એવું લાગે આ ઝબલું નાનું હે, કઈ સારું લાયા હો?
મસ્ત મસ્ત ગુલાબ જામુન, કેરી, આમ જો.
આપડા ઝબલા બધું સમજી ગયું.
હાલો ખોલું હો, ખાવું હોય તો.
હા, આ શું છે?
નાસ્તો નાસ્તો.
હા આપડે લઘા દાદા આ નાસ્તાની વાત નથી થઈ.
ઈ પાણીની વાત થઈ હતી,
શું પાણીની વાત?
આ વાત નથી થઈ. પાણી કેવું હોય?
પાણી સારું જ વાયરું છે.
એમ વરે પાણી?
હા,
આ નાસ્તો એવો તો હોય, પાણી સારું વાયરું હોય તો.
આ તાર હગો માથે પડ્યું બધું.
માથે પડ્યું.
જેવું પાણી એવું કામ, જેવું કામ એવું નામ.
સાચી વાત.
હાલો ખાવા માંડો.
હા આના કરતા અમારે નથી ખાવો, તમે
અરે ખાતા તો ખાઓ એ.
મારે નથી ખાવું.
ખાવ. આના કરતા નો વાર્યું તો સારું હતું.
હાલ હાલ હાલ.
હા, હવે વાડીએ કંદોડો આવશે નહીં. હવે જો આ કાંતરા ખવડાય છે ને, હવે જાય છે ગાતા. હવે જો કામ કાંઈ કરવું નહીં, મેદાન સારું સારું ખાવું. હવે થોડાક વાડી આવે.